આણંદ શહેરમાં ઉત્તરાયણ પર્વને લઈને સમગ્ર શહેર જાણે મકાનોની છત અને ધાબા પર વસ્યું હોય તેમ લાગતું હતું અને લોકોએ પતંગ ચગાવવાની મજા માણી હતી. જ્યારે આ વર્ષે ઉત્તરાયણની મજા માણવા માટે મોટી સંખ્યામાં એનઆરઆઈ માદરે વતન આવ્યા હતા અને પતંગ ચગાવવાની મોજ માણી હતી.
વહેલી સવારથી જ લોકો ઉત્તરાયણને લઈને પતંગો અને દોરી સાથે મકાનના ધાબાઓ અને છત ઉપર ચડી ગયા હતા અને પવન સારો હોવાના કારણે પતંગો ચગાવવાની મજા માણી હતી. તેની સાથે સાથે એ લાલ ગયો, એક કાળી ગઈ, એ લપેટ જેવી ચિચારીઓથી આકાશ ગુંજી ઉઠ્યું હતું, તેમજ રંગબેરંગી પતંગોથી આકાશ છવાઈ ગયું હતું. વિદેશમાં હોળી, દિવાળી જેવા તહેવારોની ઉજવણી થતી હોય છે, પરંતુ ઉત્તરાયણ જેવી મજા ત્યાં આવતી નથી, જેને લઈને ઓસ્ટ્રેલિયા, કેનેડા, અમેરિકા સહિત વિવિધ દેશોમાંથી એનઆરઆઈઓ માદરે વતન આવ્યા હતા અને પતંગો ચકાવવાની મજા માણી હતી. એનઆરઆઈઓએ જણાવ્યું હતું કે જે તહેવારોની મજા પરિવાર અને સગાવાલાની વચ્ચે છે તે વિદેશમાં નથી, જેના કારણે તેઓ આપણા તહેવારો યાદ કરે છે. આણંદ, ધર્મજ, ભાદરણ, દાવોલ, બોદાલ સહિત વિવિધ ગામોમાં આજે એનઆરઆઈ પરિવારોએ પતંગો ચગાવવાની મજા માણી હતી, તેમજ પતંગોની સાથે સાથે ઊંધિયું, જલેબી, તલસાંકડી, સિંગની ચીકીની જયાફત પણ માણી હતી.
મનગમરી આલાબામાથી આવું છું ઉત્તરાયણ કરવા માટે સ્પેશિયલ. વિદેશમાં બધું મળે છે, અમેરિકામાં બધું મળે, હોળી થાય, દિવાળી થાય છે, પણ ઉત્તરાયણ જેવી મજા કઈએ દુનિયામાં કઈએ નહીં. સ્પેશિયલી આણંદ ગામમાં કરવાની મજા જે છે એવી કઈએ નથી. એના માટે સ્પેશિયલ બધા ફ્રેન્ડ્સની જોડે ભેગા થઈ અને ઉત્તરાયણ કરવા, સ્પેશિયલ ઉત્તરાયણ કરવા આવીએ છીએ.
કેવી મજા અહીંયા લાગે છે?
અહીં મજા છે. આજે પવન જોરદાર છે એટલે એના લીધે ઉત્તરાયણ કરવાની બહુ મજા આવે છે. હાથમાં પતંગ રહેતી નથી એટલે પટ્ટીઓ બાંધવી પડે છે.
હું ન્યૂ જર્સીનો રહેવાસી છું અને અહીંયા આગળ આ વખતે 5 વર્ષે આવ્યો છું. અને અહીંયા આગળ જે ઉત્તરાયણ માટેનો જે સ્પેશિયલ જે તહેવાર હોય છે એ અહીંયા આગળ જે મજા આવે છે એ બીજી કોઈ જગ્યાએ નથી આવતી. અમદાવાદમાં મારા સારાનું મકાન છે, પણ ત્યાં પણ આટલી મજા નથી આવતી જેટલી આણંદમાં આવે છે.
કેવી મજા માણી તમે અહીંયા?
અહીંયા આગળ ખૂબ જ મજા માણી, કારણ કે આપણું કુટુંબ ને બધા મિત્રો ને બધા જે છે એ બધા જ અહીંયા રહેતા હોય, એટલે એમની સાથે મજા માણવાનો આનંદ કંઈક ઓર હોય છે. એટલે અમે ખૂબ આનંદ કરીએ છીએ, ખાવા પીવાનું અને બસ જલસા કરવાના.
ઘણી મજા રહી. આણંદ જેવું મજા કશે નથી. હું અમદાવાદનો છું, પણ અહીંયા આણંદ આવીને જ ઉત્તરાયણ ઉજવું છું. હું એવરી ન્યૂ જર્સીથી આવ્યો છું. એવરી 2 વર્ષે આવીને અહીંયા ઉત્તરાયણ કરવાનો રાખું જ છું અને ફેમિલી સાથે બધા ભેગા થાય ને ઊંધિયું ને જલેબી ને ખાઈએ, મજા આવે છે, જલસા કરીએ છીએ.
વિદેશમાં પતંગ કેવી હોય છે?
વિદેશમાં પતંગ આ સમયે એકદમ ઠંડુ હોય છે તો નથી હોતી પતંગો, અને આવું કાપવાનું કે કશું નથી હોતું. પતંગ ચગાવીને પાછી પતંગ લઈ લેવાની ને ઘરે જવાનું હોય છે, એવું જ હોય છે, બાકી કશું હોતું નથી.
અમે અહીંયા આગળ ઉત્તરાયણ કરવા આવ્યા છે. વિદેશમાં ઉત્તરાયણની મજા આવતી નથી, તો અહીંયા આગળ તહેવાર આવીને જતા રહે છે, અમને ખબર પડતી નથી. અમારા દેશમાં આવીએ ત્યારે આપણને ખબર પડે કે વાહ, તહેવારની શું મજા છે. એટલે અમે દર સાલ અમારા પરિવાર સાથે અહીંયા આગળ ઉત્તરાયણ મનાવવા આવીએ છીએ.
કેવી મજા માણી તમે અહીંયા?
અહીંયા આગળ ખૂબ પવન આ વખતે બહુ સરસ છે, ખૂબ રંગબેરંગી પતંગો ચગે છે, આકાશ એવું હર્યું ભર્યું લાગે છે, પવન બહુ સારો છે, એટલે અમે ખૂબ પતંગ ચગાવી.
અમે અહીંયા ઉત્તરાયણ છે આજે, તો અહીંયા ઉત્તરાયણ કરવા આવ્યા છે અને આ વખતે લકીલી 4 દિવસની ઉત્તરાયણ છે, બેંક હોલિડે છે, એટલે અમે બહુ મજા કરવાના છે આજે. સાંજે ફટાકડા બી ફોડવાના છે અને we have a good time.